અડતાળીસ કલાકની અંદર સુરત હજીરા દરિયાકાંઠા વિસ્તારથી ફરી એક વખત અફઘાની ચરસનો જથ્થો મળતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દોડતી થઈ ગઈ હતી. હજીરામાં એસ્સાર કંપનીની પાછળના ભાગે રિક્લાઇમેન્ટ એરિયા નજીક દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી સાત જેટલા પેકેટ મળી આવ્યા છે, જેમાંથી એક પેકેટ પર અરબી ભાષા લખવામાં આવ્યું છે, જેમાં આઠ કિલો ચરસ છે, જેની કિંમત ચાર કરોડ રૂપિયાથી પણ વધુ થાય છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારથી અફઘાની ચરસ મળવાનો સિલસિલો યથાવત છે. સુરત શહેરના હજીરા વિસ્તાર ખાતે દરિયાકાંઠા વિસ્તારમાંથી લગભગ પોણા ચાર કિલો અફઘાની ચરસના પેકેટ મળી આવ્યા હતા, જેની કુલ કિંમત એક કરોડ સત્યાસી લાખ રૂપિયા હતી. જોકે અડતાળીસ કલાકની અંદર ફરી એકવાર સુરતના હજીરા વિસ્તારના દરિયા કિનારેથી આઠ કિલો જેટલું અફઘાની ચરસ મળી આવ્યું છે, જેની કુલ કિંમત ચાર કરોડ રૂપિયાથી વધુ થાય છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ હજીરા ખાતે આવેલી એસ્સાર કંપનીના પાછળના ભાગે રિક્લાઇમેન્ટ એરિયામાં દરિયા કિનારેથી અફઘાની ચરસના બિનવારસી સાત જેટલા પેકેટ મળી આવ્યા છે. અડતાળીસ કલાકની અંદર અફઘાની હાઈ પ્યોરિટી ચરસ ફરી એક વખત મળી આવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કુલ સાત જેટલા પેકેટ છે અને એરટાઇટ આ પેકેટ આબેહૂબ અડતાળીસ કલાક પહેલા મળી આવેલા ચરસના પેકેટ જેવા જ છે. કોફી કંપનીના જ બેગમાં આ ચરસ મળી આવ્યા છે. જોકે અન્ય એક પેકેટ ઉપર અરબી ભાષા લખવામાં આવી છે, જે સ્પષ્ટપણે જોવા મળે છે. આ પેકેટ એરટાઇટ છે, જેના કારણે પાણીથી તેને નુકસાન થશે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે વલસાડ બાદ સુરત શહેર અને ત્યારબાદ નવસારી અને ફરીથી સુરત શહેરમાં અફઘાની ચરસ મળી આવ્યા છે. સુરત શહેરમાં અડતાળીસ કલાકની અંદર લગભગ છ કરોડ રૂપિયાનું ચરસ મળી આવ્યું છે. છેલ્લા દોઢ વર્ષમાં આ પાંચમી ઘટના છે, જ્યારે સુરત શહેરના દરિયાકાંઠા વિસ્તારમાં અફઘાની ચરસ મળી આવ્યું.
ગઈકાલે પંદર ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ ત્રણ કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો ત્રણ પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો દેઢ કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે વેટના કુલ સાત પેકેટો, જેના કિંમત પાંચ કરોડ વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠેથી. અને અત્યારે એના લઈને અમારા બાજુમાં બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડે છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જો તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરા દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળે છે, અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના. તો સાથોસાથ અમે એટીએસમાં બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જે પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે. અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ આપના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારનું કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો આપ अपને પોલીસ સ્ટેશન, આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ સો નંબર પર જાણ કરો, જેથી જો પોલીસની ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક્સ જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીએ.
સર, આ જે જથ્થો છે ક્યાંથી આવે છે? દોઢ વર્ષમાં આ પાંચમી ઘટના છે.
ગયા બે હજાર ત્રેવીસમાં બી લગભગ ત્રણ ગુનાઓ દાખલ થયા હતા, જેમાં એક સાત કરોડ, છ કરોડ, આઠ કરોડ આ પ્રકારના જો એ કરીબ આશરે જ ઓગણીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા. છે ચાલુ વર્ષે બી લગભગ સાડે છ સાડે છ કરોડના પકડાયા છે. તો જનરલી અત્યારે અત્યારે જે રીતના પેકિંગ છે, આ દરિયામાંથી આવ્યા છે, આ તો વાત પક્કી છે કે દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા, કઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય, જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે, તો એના જ બારેમાં જો આપણા નોડલ એજન્સી છે એટીએસ, એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે. પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે, તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે. એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે, સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કરે, ના કે પોતે રાખી લેજો.
કચ્છ અને સૌરાષ્ટ્રમાં મળ્યા છે પેકેટને અહીંયા મળ્યા છે, બધા એક જ છે કે?
લગભગ જે રીતના પેકિંગ એના છે, એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે, એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે, તો એના જો મળે છે અને ત્યાંથી જો અમે લોકો કોન્ટેક્ટ કરે ત્યારે આ જ પ્રકારના આ બી એમના સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે.
સર, એક પેકેટ પર અફઘાની ભાષામાં ઉલ્લેખ છે, તો શું લખ્યું છે, શું એનાલિસિસ થઈ રહી છે?
અમે લોકો એફએસએલ અને જો બી એના ડિકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે એના અમે મોકલાય છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ અમારા જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ. પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના જો આ ચરસ છે.
સર, સ્ટારબક્સના શા માટે કવર લગાવવામાં આવે છે? કારણ કે અત્યાર સુધી જે પણ ચરસ મળ્યો છે એમાં સ્ટારબક્સના લેબલ લગાવેલા છે.
જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય, કોઈ એજન્સીઝ એના સર્ચ કરે તો દૂર સુધી લાગે કે ભાઈ કોઈક કોફીના કોઈ પેકેટ છે જે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે, એ એક એના હિસાબથી હોય છે. અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે, તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથળીઓ યુઝ કરે છે. એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથળી છે એની ક્વોલિટી બહુ સારી છે. અને અમે લોકો જોયા કે એના જ્યારે એ ફેસલના ટેસ્ટિંગ કરવા માટે ખોલ્યા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે. એના માટે આ લોકો એક તો બચવા માટે ઉપયોગ કરે, દૂર સે બતાવી દે કે કોફીની ડિલિવરી થઈ રહી છે અને સાથોસાથ જો એના પ્રોડક્શન માટે પણ.
તો દરિયાકાંઠો તો બહુ લાંબો છે, તો સ્પેસિફાય હજીરા વિસ્તાર કે નવસારીની પર્ટિક્યુલર વિસ્તાર, એ તો અલગ વિસ્તારની વાત છે. તો આપણે એક જ જગ્યાથી મળે છે, સમજી લો સુરતમાં એક જ વિસ્તારમાંથી મળે છે, તો એની પાછળનો શું હેતુ હોઈ શકે કે આ સ્પેસિફાઈ જગ્યા પર કઈ રીતે આવે છે આ પેકેટ?
ને આ જનરલી આ અત્યારે જો હજીરામાં જો જેટી છે, એસઆર જેટી છે, એના પાસેથી મળે છે. ઓર જનરલી એવું પણ થાય છે કે દરિયામાં કોઈ ચીજ જો દરિયાના વહેણ ਆਪਣੇ તરફ જો ટાઇડ્સ આ બારિશમાં હોય છે, જો આપણા શોર ઉપર આવે છે જો, તો આમાં શક્યતાઓ રહે છે કે અમુક અહીંયા, અમુક આગળના નવસારી જતા રહે, અમુક આપણા પહેલે બી થઈ જાય. તો જનરલી જ્યાં જ્યાં બી જેટી અને પોર્ટ્સ બને છે તો દરિયાને એવા રહે કે પાણીના બહાવ તે બાજુ વધારે આવે છે, તો એના સાથે બી ડ્રિફ્ટ થઈને આવવાની શક્યતાઓ વધુ રહે છે.